વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી બટેકાવડાની રેસીપી આજે તમારી સાથે શેર કરવાની છું. પૂરી રેસીપીની ડિટેલ્સ અહીં ટાઇટલ પાસે મેં લિંક મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. ફરાળી બટેકાવડા બનાવવા માટે સૌથી પહેલાં ચારથી પાંચ નંગ જેટલા બાફેલા બટેકા લીધા છે અને મેશ કરી લીધા છે. ત્યારબાદ હાફ બાઉલ જેટલા કાચી શીંગનો અધકચરો પાવડર લીધો છે અને બે નંગ જેટલા ઝીણા સમારેલા મીડિયમ તીખાસવાળા મરચાં લીધા છે. અહીં તીખાસ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અને બેથી ત્રણ ચમચી જેટલી કાજુ અને કિસમિસના ટુકડા કરીને નાખ્યા છે અને બે ચમચી જેટલા ફ્રેશ લીલા ધાણા નાખીશું અને નાનો એવો ટુકડો આદુનો ખમણીને એડ કરીશું. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, એક નાની ચમચી જેટલી ખાંડ, અડધા નંગ જેટલા લીંબુનો રસ અને એક ચમચી જેટલું મરી પાવડર એડ કરીશું. અહીં જો તમે વ્રતમાં કોઈ પણ મસાલા ખાતા હોય તો તમે તે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. હવે અહીંયા તીખાસમાં મેં મરી પાવડર નાખ્યા છે. અહીં તમે લાલ મરચું પાવડર એડ કરવું હોય તો પણ નાખી શકો છો. હવે બધા જ મસાલાને હાથ વડે સારી રીતના મિક્સ કરી અને હાથમાં એવું થોડું તેલ લગાવી અને બોલ્સને આપણે બટેકાવડાના બોલ્સ બનાવી લઈશું. અહીં હાથમાં તેલ લગાવવાનું કારણ એ છે જેથી બટેકાવડાનો જે મસાલો છે હાથમાં ચોટે નહીં એટલા માટે. તો આવી જ રીતના મીડિયમ સાઇઝના ફરાળી બટેકાવડાના બોલ્સને આપણે બનાવી લઈશું. તો આવી જ રીતના બધા જ બોલ્સ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે ફરાળી ભજીયા માટેનું ખીરું બનાવીશું. તો ફરાળી ખીરું બનાવવા માટે અહીંયા સૌથી પહેલાં મેં એક મોટો બાઉલ લીધો છે અને એક નાના બાઉલ જેટલો રાજગરાનો લોટ લીધો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું થોડું પાણી નાખી અને આપણે ભજીયાનું નોર્મલ બેટર બનાવતા હોય તેવી જ રીતના આ ફરાળી બેટરને પણ બનાવી લઈશું. આ ફરાળી ભજીયા છે એ ગરમ ગરમ જ ખાવાની મજા આવે છે અને આ ભજીયા ઠંડા થઈ જશે પછી આ ભજીયા ભાવશે નહીં. તો ગરમ ગરમ બનતા હોય ને ત્યારે જ આ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે અને સિમ્પલ મસાલા હોવા છતાં પણ એટલા ટેસ્ટી બનીને રેડી થઈ છે. હવે આપણે ખીરું છે બનીને રેડી થઈ ગયું છે. અહીંયા અમે ઉપરથી બે ચમચી જેટલું ગરમ તેલ એડ કર્યું છે અને સારી રીતના મિક્સ કરી અને આપણે જે બોલ્સ બનાવ્યા છે એ ફરાળી લોટમાં ડીપ કરી અને વન બાય વન અહીંયા ગરમ તેલમાં આપણે એને ફ્રાય કરીશું. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે આ બટેકાવડાને ચમચીની મદદથી આવી રીતના નાખતા જઈશું અને ફ્રાય કરતા જઈશું અને એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને ફ્રાય કરવાનું છે. અને આ ફરાળી ભજીયાને નાખ્યા પછી તરત જ હલાવવાની ભૂલ નથી કરવાની. એક મિનિટ થઈ ગયા બાદ એને ઝારાની મદદથી બીજી સાઈડમાં ચેન્જ કરીશું. હવે એને આવી રીતના ઝારાની મદદથી બીજી સાઈડ પણ આવી રીતના ચેન્જ કરી લઈશું અને સુપર ટેસ્ટી અને એવા ફરાળી ભજીયા બનીને તૈયાર થઈ જશે. હવે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આ બટેકાવડાને ફ્રાય કરી લઈશું.